નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું LAKSHYAVEDH 2.0 YouTube channel પર. શું તમે દેશની સેવા કરવા અને આકાશને આંબવા માટે તૈયાર છો? તો આજે આપણે વાત કરીશું ભારતીય વાયુસેનાની એક એવી શાનદાર તક વિશે, જે ખરેખર તમારું જીવન બદલી શકે છે. ચાલો ફટાફટ જાણી લઈએ કે અગ્નિવીર વાયુ બનવાનો આ રસ્તો કેવો છે.
જો તમે ફક્ત 10મું પાસ છો અને તમારા દિલમાં દેશ માટે કંઈક કરી છૂટવાની આગ છે ને, તો આ તક સીધી તમારા માટે જ છે. યાદ રાખજો, આ માત્ર એક નોકરી નથી, પણ ગણવેશ પહેરીને દેશનું ગૌરવ વધારવાનો એક મોકો છે.
તો ચાલો આ તકને જરા ઊંડાણપૂર્વક સમજીએ. આ કોઈ સાધારણ જોબ નથી. આ તો દેશની સુરક્ષા માટે બનેલી એક ખૂબ જ મહત્વની યોજનાનો ભાગ બનવાનો અને વાયુસેનાનો એક મજબૂત હિસ્સો બનવાનો મોકો છે.
તો આ અગ્નિવીર વાયુ નોન કોમ્બેટન્ટ, આ શબ્દ સાંભળીને ગભરાવાની જરૂર નથી. એકદમ સરળ ભાષામાં કહું તો તમે અગ્નિપથ યોજના હેઠળ વાયુસેનાના એવા સૈનિક બનશો જે સીધા લડાઈના મેદાનમાં નહીં, પણ પડદા પાછળ રહીને વાયુસેનાને મજબૂત બનાવશે. એટલે કે 4 વર્ષની એકદમ જોરદાર જર્ની. હવે અહીંયા તમારી સામે બે ઓપ્શન છે. તમારે પસંદ કરવાનું છે કે તમને શેમાં વધારે મજા આવશે. પહેલો રસ્તો છે હોસ્પિટાલિટીનો, જ્યાં તમે સૈનિકો માટે પૌષ્ટિક અને સ્વાદિષ્ટ ભોજન તૈયાર કરીને એમની તાકાત બનશો. અને બીજો રસ્તો છે હાઉસકીપિંગનો, જ્યાં તમે એરફોર્સના કેમ્પસને એકદમ સાફસૂથરો અને વ્યવસ્થિત રાખીને અનુશાસનનો પાયો મજબૂત કરશો. તો કયો રસ્તો પસંદ કરશો?
હવે દેશ સેવા તો ખરી જ, પણ સાથે સાથે આપણું ભવિષ્ય પણ તો સુરક્ષિત હોવું જોઈએ ને? તો ચાલો હવે વાત કરીએ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુની, એટલે કે પૈસા અને બીજા ફાયદાઓની.
જુઓ, આ ટેબલ પર પહેલા વર્ષે તમારો પગાર હશે મહિને 30,000 રૂપિયા. એમાંથી 21,000 સીધા તમારા હાથમાં આવશે અને બાકીના 9,000 એ જશે તમારા બચત ખાતામાં, જેને કહેવાય કોર્પસ ફંડ. અને સૌથી મજેદાર વાત ખબર છે? તમે જેટલા બચાવશો એટલા જ પૈસા સરકાર પણ તમારા ફંડમાં નાખશે. અને જુઓ, દર વર્ષે પગાર વધતો જ જશે, છેક 40,000 સુધી. અને હવે આવે છે સૌથી મોટો જેકપોટ. 4 વર્ષની તમારી સેવા પૂરી થશે ને, ત્યારે તમારી બચત, સરકારનો ફાળો અને એનું વ્યાજ બધું ભેગું થઈને લગભગ લગભગ 10,04,000 રૂપિયા તમને એક સાથે મળશે. વિચારો, આટલી મોટી રકમથી તો કેટલાય સપના પૂરા થઈ જાય.
પણ વાત હજી અહીં પૂરી નથી થતી. પગાર સિવાય પણ ઘણું પડ્યું છે, જેમ કે રહેવા માટે ઘર, ખાવા પીવા માટે રાશન, શાનદાર યુનિફોર્મ, તમારા અને પરિવાર માટે ફ્રી મેડિકલ સારવાર, કેન્ટીનની સુવિધા અને તો અને 48 લાખ રૂપિયાનો લાઈફ ઇન્સ્યોરન્સ પણ. આ તો એક કમ્પ્લીટ સુરક્ષા પેકેજ છે.
તો હવે તમને લાગતું હશે કે આ બધું મેળવવા માટે લાયકાત શું હોવી જોઈએ. ચાલો, હવે એના પર આવીએ. અરજી કરતા પહેલા આ ચેકલિસ્ટ બરાબર જોઈ લેજો. તો સૌથી પહેલાં તો તમે 10મું પાસ હોવા જોઈએ. તમારી જન્મ તારીખ 2 જુલાઈ 2005 અને 2 જાન્યુઆરી 2009, આ બે તારીખની વચ્ચે જ હોવી જોઈએ. અને હા, ખાસ નોંધ લેજો કે આ ભરતી ફક્ત અપરિણિત પુરુષ ઉમેદવારો માટે જ છે. શારીરિક રીતે તમારી ઊંચાઈ ઓછામાં ઓછી 152 સેન્ટીમીટર અને છાતીમાં 5 સેન્ટીમીટરનો ફુલાવો થવો જરૂરી છે.
જો તમે આ બધી શરતોમાં ફિટ બેસતા હો તો ખૂબ ખૂબ અભિનંદન. સમજી લો કે અડધો રસ્તો તો પાર કરી લીધો. હવે આગળના રસ્તામાં ચાર સ્ટેજ આવશે. ચાલો, એને એક પછી એક સમજીએ.
જુઓ, સિલેક્શન પ્રોસેસના આ ચાર મુખ્ય સ્ટેપ છે. પહેલું, લેખિત પરીક્ષા, જેમાં તમારું જનરલ નોલેજ અને અંગ્રેજી ચેક થશે. બીજું, ફિઝિકલ ફિટનેસ ટેસ્ટ એટલે કે પીએફટી, જેમાં તમારી તાકાત અને સ્ટેમિનાની કસોટી થશે. ત્રીજું, સ્ટ્રીમ સુટેબિલિટી ટેસ્ટ, મતલબ કે તમે જે કામ પસંદ કર્યું છે એ તમને આવડે છે કે નહીં એની પ્રેક્ટિકલ ટેસ્ટ. અને ચોથું અને છેલ્લું, મેડિકલ એક્ઝામિનેશન. હવે જરા ટાર્ગેટ પર નજર નાખીએ. લેખિત પરીક્ષામાં 40 માર્ક્સમાંથી પાસ થવા માટે ખાલી 10 માર્ક્સ લાવવાના છે. ફિઝિકલ ટેસ્ટમાં 6.5 મિનિટમાં 1.6 કિલોમીટર દોડવાનું છે, સાથે 10 પુશઅપ્સ, 10 સિટઅપ્સ અને 20 સ્ક્વોટ્સ કરવાના છે. અને જે તમારી પ્રેક્ટિકલ ટેસ્ટ છે એમાં 30માંથી 15 માર્ક્સ એટલે કે 50% માર્ક્સ લાવવા જરૂરી છે. શું લાગે છે, થઈ જશે ને?
જો તમને લાગતો હોય કે આ બધા પડકાર તમે આરામથી પાર કરી લેશો, તો હવે સહેજ પણ મોડું કરવાની જરૂર નથી. ચાલો, ફટાફટ જોઈ લઈએ કે એપ્લાય કઈ રીતે કરવું.
અહીં બે વાતો ખાસ મગજમાં રાખજો. પહેલી, આખી પ્રોસેસ ઓફલાઈન છે, કોઈ ઓનલાઈન ફોર્મ નથી ભરવાનું. અને બીજી અને સૌથી સારી વાત, આના માટે કોઈ જ ફી નથી. એપ્લિકેશન બિલકુલ મફત છે.
તો કરવું શું છે? બહુ સિમ્પલ છે. ઓફિશિયલ વેબસાઇટ પરથી એપ્લિકેશન ફોર્મ ડાઉનલોડ કરો, એને કાળી બોલપેનથી ચોખ્ખા અક્ષરે ભરો. તમારા જે પણ જરૂરી ડોક્યુમેન્ટ્સ છે એની કોપી પાછળ જોડો. લિસ્ટમાંથી તમને જે નજીક પડતું હોય એ એરફોર્સ સ્ટેશન પસંદ કરો અને ત્યાં સાદી પોસ્ટથી મોકલી દો, અથવા તો ત્યાં જઈને ડ્રોપ બોક્સમાં પણ નાખી શકો છો. પણ હા, એક વાતનું ખાસ ધ્યાન રાખજો, તમારી અરજી છેલ્લી તારીખ પહેલાં ત્યાં પહોંચી જવી જોઈએ.
તો બોલો, શું તમે ઇન્ડિયન એરફોર્સનો હિસ્સો બનવા માટે તૈયાર છો? આ સંપૂર્ણ ભરતીની બધી જ માહિતી અને ફોર્મ ભરવાની લિંક આપણી ટેલિગ્રામ ચેનલ પર આપેલી છે. ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન અને કમેન્ટ બોક્સમાં છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો. અને હા, આવી જ સરકારી અને પ્રાઇવેટ ભરતીની નવી નવી માહિતી માટે આપણી LAKSHYAVEDH 2.0 ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આ વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સુધી શેર કરો. જય હિન્દ, જય ભારત.